સિઝનમાં પહેલી વખત નર્મદા ડેમની સપાટી સર્વોચ્ચ સ્થાને પહોંચી છે અને આ વખતે પ્રથમ વખત ડેમ જળ સપાટીની સપાટી 137 મીટરને પાર પહોંચી છે. સરદાર સરોવર ડેમની જળ સપાટી 137.2 મીટરે પહોંચી છે. ઉપરવાસમાંથી 4,79,009 ક્યુસેક પાણીની આવક થઈ છે. નર્મદા ડેમના 15 દરવાજા 2.5 મીટર ખોલવામાં આવ્યા છે. તો વડોદરા, ભરૂચ અને નર્મદાના 42 ગામોને અલર્ટ કરાયા છે. સંવાદદાતા જયેશ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જયેશ, શું છે વિગતો?
દીક્ષિતા, હવામાન વિભાગની આગાહી મુજબ હજી પણ સપ્ટેમ્બર મહિનાના અંત સુધી ચોમાસું ચાલુ રહેશે અને તે મુજબ મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ એટલે કે નર્મદા બંધના ઉપરવાસમાં હજી પણ સામાન્ય વરસાદ પડી રહ્યો છે. ઉપરાંત ત્યાંના ઇન્દિરા સાગર અને ઓમકારેશ્વર બંધના જે ટર્બાઇન છે, ટર્બાઇન પણ ચાલુ કરવામાં આવી રહ્યા છે. તેને કારણે નર્મદા બંધમાં સીધું જ 4,80,000 ક્યુસેક જેટલું પાણી આવી રહ્યું છે અને તેને જ કારણે નર્મદા બંધની જળ સપાટી એક કલાકમાં લગભગ 3 સેન્ટીમીટર જેટલી વધી રહી છે. આજે વાત કરીએ તો આજે નર્મદા બંધની સપાટી 137.02 મીટરે પહોંચી છે. એટલે કે જે મહત્તમ સપાટી છે, મહત્તમ સપાટી માત્ર હવે 1.6 મીટર દૂર છે. મહત્તમ સપાટીની વાત કરીએ તો નર્મદા બંધની મહત્તમ સપાટી 138.68 મીટર છે અને હવે માત્ર 1.5 મીટર જેટલો ડેમ ભરાય એટલે સંપૂર્ણતઃ ભરાઈ જાય એમ કહેવાય. આમ પણ દીક્ષિતા, દર વર્ષે સપ્ટેમ્બર માસના બીજા પખવાડિયામાં નર્મદા બંધ છલોછલ થાય છે અને તે મુજબ આ વર્ષે પણ નર્મદા બંધ 2 કે 3 દિવસમાં સંપૂર્ણ ભરાઈ જશે. જી.
બિલકુલ, આભાર જયેશ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું.